કે મરું છું જેને મળવા એનું મૂકવું ન દેખવું અને ડરું છું જેનાથી એ તો રોજ હમો થાય છે છોડવા પણ છૂટે છેડો દોડું જેની પાછળ અમૃત નું છે છે નામ જ ખાલી તો દેખાય માણેક પારસ મણી ક્યાંય દેખાતા નથી અહીં ચમકતી ચિરોડીમાં મન છેતરાય છે અહીં ચમકતી ચિરોડીમાંય મન છેતરાય છે પણ અહીંયા સંતો બેઠા છે એટલે કહેવાય કે નથી મફત મળતા જેના મોંઘા મૂલ ચૂકવવા પડતા કે નથી મફત મળતા જેના મોંઘા મૂળ ચૂકવવા પડતા આ સંતના ના સદપણે નથી મફત મળતા પણ મારું નામ પ્રદીપભાઈ કનુભાઈ હરિભાઈ પ્રેમજીભાઈ ભગવાનભાઈ દેવરાજભાઈ આનંદભાઈ બોગાભાઈ કાળાભાઈ કુરજીભાઈ વાડદોરિયા ગામ ઇંગોરાળા ડાન તાલુકો લીલિયન જિલ્લો અમરેલી અને હવે છે ને આગલો પડકારો થોડોક રાખજો હમણાં આ બધું આપણે આયોજન જોયું ઘનશ્યામદાસ બાપુ એ ખુબ સરસ આયોજન કર્યું છે પણ એની અંદર છે ને કોઈ પણ તમે ત્યાં કાર્ય કરો જોવા મળે પણ એની માટે કહેવાય કે ગળા વગર ગવાય નહીં દાંત વગર છવાય નહીં ગળા વગર ગવાય નહીં દાંત વગર છવાય નહીં અમુક ને ઘરે લવાય નહીં અમુક ને ઘરે જવાય નહીં ન ખાવાનું ખવાય નહીં ખાધું હોય તો કેવાય નહીં મીંદી ધોકો મરાય નહીં ગધેડા ભરાય નહીં ભલે આપણે ભેંસ ધરાય નહીં પણ કોક ના શેટે સરાય નહીં ઉછી ના લઈને વરાય ને દોઢ ડાયું ક્યાંય થવાય નહીં પણ આજ અમારા જેટલા એવા ના કલાકારો અને ખ્યાતનામ કલાકારો પણ ઉપસ્થિત છે અને ખાસ અમારા ઘનશ્યામદાસ બાપુ એમની માટે એક જોરદાર તાળીઓ વગાડવી છે પણ છેલ્લે એક હારે વગાડ્યો એની માટે કહેવાય કે ઉંદર ને ઉછાળો નહીં મીંદડીને માળો નહીં કુવારા ને હાળો નહીં હંસ ક્યાંય કાળો નહીં સંસારી ને ભેક નહીં મરણમાં કેક નહીં સાયકલ માં જેક નહીં વાંઢા ને બ્રેક નહીં કડી ઉપર તાળું નહીં લાડુ ઉપર વાળું નહીં કોટ ઉપર શાલ નહીં બક્તર ઉપર ઢાલ નહીં કેરડામાં પાન નહીં ગરજમાઈ ને માન નહીં કૂતરા પૂછડી સીધી નહીં ગજિયા માં ક્યાંય વિધિ નહીં ડુંગરા નરમ નહીં ગુલફી ગરમ નહીં પાપી ને ધરમ નહીં ફળ ફૂલમાં માં ક્યાંય હાંધો ને હવે તમે તાળી પાડો તો વાંધો નહીં પણ હમણાં અમારા આશીષભાઈ ચોવાટિયા અને અમારા કિશનભાઈ રાદડિયા લોક સાહિત્યકાર એની એક ફરમાઈશ હતી કે સંજયભાઈ તો ગાડીના નામ બોલી ગયા પણ તોય તમે ફરીથી એકવાર બોલો એમાં હું નવી ગાડીઓ એક એડ કરી દઉં છું કે છત્રીસ પ્રકારની ઘોડીઓ હતી પેલા કે પીરાણી તાજણી ઢેલ હેમણ માણ કે પટ્ટી નોરાળી વળી બાદલી રોસલી મૂંગીખલી રોશલી છોગાળી છપ્પર વાંગડી જેની છાણી ડાલ દાબડી ભૂતડી રેશમ કેશમ લખટો મુજલ લખી વાંદરી લાલ અને ગટારી હંભાર મણ રેમી હર બીને લાજ મોકા ફૂલ વારી ધરાવર એવા તરંગા ઉલાર આવી છત્રીસ પ્રકારની ઘોડીઓ હતી પણ હવે ઘરે ઘરે ફોરવ્હીલું થઈ ગઈ પણ કેટલી પ્રકારની ફોરવ્હીલું છે હેરિયર સ્કોડા સેનોટ સેલ્ટોઝ ને થાર એમ્બેસેડર એસએસો અલ્ટ્રીલા એસ્ટિલા આઇટવેન્ટ ટ્વેન્ટી અર્ટીગા ઇન્ડિગો ઇયો નિકો ઇનોવા ટાવર અને ફંટી કોરોલા કેમરી સ્કોર્પિયો ફન ક્લાસીસ યુટિલિટી ગેટસ બલેરો બી બીટ ને જીવા

તો કે ચબુતરા ચોરા હોય ઘરમાં દૂધના ધોરા હોય ઘર ખેતર ને પાદર હોય પ્રેમ ભાવ ને આદર હોય હવા ઉજાસ મજાના હોય ઘી દૂતરા ખજાના હોય ગાય ગોવાળ ને ગાડા હોય ધણકુટ ને પાડા હોય એ હય હુતાર ને મોચી હોય વાળન કુમાર ને ઘાચી હોય રસ્તા કાચા પાકા હોય શેરિયા શેરિયા નાકા હોય એ બાયુ ની કમરે કુચી હોય ગામ માં એક ગોર હોય હારા કામ મોર હોય ઈ રૂપ નીતરતી તરથી નારીઓ પણ એ નાખ્યું તેજ કટારી હોય પાછી लाज શરમ ની મારે હોય જાણે પાદર ની પણ હારી હોય એ આંગણા ગાર થી લેપેલા હોય દિવેલિયા થી દિપેલા હોય એ ઘરે ઘરે તુલસી ના કેરા હોય ને અમુક સંતો ના ઉતરા હોય એટલે શેર કરતા હારું હોય ને ગામડું મારું પ્યારું હોય ભલા માણા પણ ઘણા બધા છપા ઘણા બધા બોલતા હોય પણ ખાલી એક નામ લઈ લઉં કે ઘણી વાર અમે આ છપાકરા આ બધી વસ્તુ બોલતા હોય એટલે મને એક વાર કીધું મને કે પ્રદીપભાઈ તમે એટલા બધા છપાકરા ને ગાડીઓ નામ ને બધું બોલો તો તમને કઈ રોગ કે કઈ બીમારી પછી મેં એને કીધું કે નથી તાવ ટાઢિયો કાળીઓ તનમાં ટાઈફોડ મેલેરિયા નથી ફલું ઝેરી માથાનો કઢાપો આધાશીસી મગજની બીમારી નથી થઈ વેરી નથી મારી આંખ ઉઠી આંધણી ટપોરી અંધાપો મોતીઓ નથી નેણ ભારે રતાજનાપણું આપણને નથી જાંજવું ભળાતું નથી નીર ધરતા નેણેશ વારે કાનમાં બેરાશ નથી હળાકા નીકળતા ગળામાં કાકડાક નથી મૂક સાંધા અન્નળી શ્વાસનળી સ્વરનળી આ બધું સલામત શરદી ઉધરસ કફ કે નથી ખાંસી અનિંદ્રા એલર્જી અમલપીત હરસ બગંદર નથી કોટ કાળો અધંગ પાસરું આપણે વધ્યું નથી નથી ગળા ગુમડુંક નથી પગમાં વાળો અને પાછ છપે સાટયું ઉતાત્યું ઉંદરી ઓળી અછબડા રાજરોગ મહારોગ વીગો પોલીયો કમળો કમળી કે નથી સંધિવા શરીરે બકવા બામલાય બેરો બબડો હાધુધુ ધું આ કોઈ પણ જાતની તકલીફ આપણને છે નહીં મારા મણુકા સલામત નથી ખસી મારી ગાદી અહીંયામાં નથી આવ્યો એક પણ હુમલો સલામત ફેફસા શરીરે ઘણું ખોડિયાર ની દયા થી માં છે ઘણી નરવાયું પણ તમે બધા સાંભળે બદલ ખૂબ ખૂબ આભાર એક વાણી લઈ અને મારી વાણીને વિરામ આપું કે અહીંયા ની અમે હેત વેચવા બેઠા છીએ અહિયાં હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ વગરદા અમે લઈ જાઓ અમે વહાલ વેચવા બેઠા છીએ ના રાહ જોઈએ ના તાજ જોઈએ બસ માણસની માણસ સાથે મળે એવો મિજાજ જોઈએ અમે બંધ આખો એ ચાલતા નથી સંબંધો વિશે કાંઈ જાણતા નથી બધાને હસીને મળવો એ મારો સ્વભાવ છે બાકી અમને મળ્યા પછી કોઈ અમને ભૂલી જાય વાત અમે માનતા નથી ખૂબ ખૂબ આભાર પણ ખરેખર અત્યારે ખૂબ સરસ આયોજન થયું અને એની અંદર સેવાભાવી લોકોએ બહુ બધા સાથ સહકાર આપ્યો છે અને એમાં ખાસ આપણે લાલુભાઈ માલવ્યા એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો એણે પાંચ દિવસની અંદર ખૂબ મહેનત કરી છે અને હાલની તકે અત્યારે સ્ટેજની અંદર બધા કલાકારોને ન્યાય મળે એ રીતનું એણે ભરપૂર કમ્પ્લીટ આયોજન કર્યું એ બદલ જોરદાર તાળીઓથી વધાવો લાલુભાઈ માલવિયાને એક મહિનાની મહેનત છે સાહેબેની અને ખરેખર આની અંદર સેવાભાવી લોકોએ પણ ખૂબ મહેનત કરી છે એટલે ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત હવે ટૂંકમાં એક કસુંબીનો રંગ બરોબર ને રાણબે